નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી સાથે મળીએ છીએ. મિત્રો, પ્રાકૃતિક કૃષિની અંદર આ હ્યુમસ જે છે એ શું છે, આ હ્યુમસ વિશેની માહિતી એ મિત્રો આજે આપણે મેળવવાનો પ્રયત્ન કરીએ કે હ્યુમસ જે છે એ જો વધારે પ્રમાણમાં હોય તો જ જે છે આપણી માટી જે છે એ સમૃદ્ધ બનાવી શકાય અને જમીન જે છે એ આપણી ફળદ્રુપ બને છે. તો પ્રાકૃતિક કૃષિની અંદર એ હ્યુમસ નિર્માણ થવું ને એ ખૂબ અગત્યનો બાબત છે. અને આ હ્યુમસ માટે એ જમીનની ઉત્પાદન ક્ષમતા વધારવા માટે જે જમીનનો ઉપલો જે ભાગ જે છે, જમીનની અંદર રહેલા જે ચારથી પાંચ ઇંચનો જે ગાળો છે, આ પાંચ ઇંચના ગાળાની અંદર આ જે હ્યુમસ એટલે કે જીવન રસ એ નિર્માણ કેવી રીતનો થાય, ક્યારે થાય? તો કે હ્યુમસ નિર્માણ કરવા માટે જે છે ને એ આપણે વેલાવાળા શાકભાજી, ધાન્ય પાકોના પરાળ, કઠોળ પાકના જે છે એ પાંદડા, ડાળીઓ વગેરે, ગાયનું છાણ, આ બધું જે છે જમીનની અંદર નાખીએ અને જમીન ઉપર જે છે નાખવાથી જમીનની અંદર જે આપણે જે કહેવાય કે મલ્સિંગના રૂપમાં જે નાખીએ છીએ અને કુદરતી મલ્સિંગથી જે છે આખું જમીન જે ઢંકાઈ જાય અને જમીન ઉપર જે છે એ અંધારું થાય અને અંધારું થવાના કારણે એ સતત ઠંડક રહે અને ઠંડક રહેવાના કારણે વાતાવરણની અંદર જમીનની અંદર પચીસથી ત્રીસ ફૂટ ઊંડે ઊંડે બધા જ પ્રકારના જે છે એ પોષક તત્વો હોય છે. આ બધા પ્રકારના પોષક તત્વો જે છે એ જમીનની અંદર જે છે એ કહેવાય કે અંધારું થવાના કારણે જમીનની અંદર રહેલા અળસિયાઓ જે છે એ ઉપર સુધી આવે, જમીનની અંદર રહેલા જે સૂક્ષ્મ જીવાણુઓ છે એ ઉપર, બેક્ટેરિયાઓ છે એ બધા ઉપર આવે અને ઉપર આવવાના કારણે એ બધા જ પ્રકારના પોષક તત્વો એ મૂળને આપે છે અને કોઈ પણ પ્રકારના પોષક તત્વો જે છે એ આપણે બહારથી લાવવાની જરૂર પડતી નથી. તો આ હ્યુમસ જે છે એ નિર્માણ કેવી રીતનું થાય? તો આ હ્યુમસ જે છે નિર્માણ કરવા માટે એ મિત્રો આપણે એની અંદર મલ્સિંગ, આચ્છાદન એ પાક ઉપર કરવું ખૂબ અગત્યનું છે. અને આ આચ્છાદન જે છે એ આપણે કરવા માટે એ આનો ઉપયોગ આપણે ખાસ કરીને એ હ્યુમસનો કરી શકીએ. તો આ હ્યુમસ જે છે એ નિર્માણ થાય એના માટે જે છે એ આપણે જમીનની અંદર જે છે એ કહેવાય કે જીવામૃત છે, જમીનની અંદર સાણિયું ખાતર છે, દેશી ખાતર છે, જમીનની અંદર એરડીનો ખોળ છે, લીંબોળીનો ખોળ છે, આ દરેક વસ્તુ જે છે એ જો આપણે આપીએ તો જમીનની અંદર રહેલા જે બેક્ટેરિયાઓ છે એનો ખોરાક જે છે એને મળી રહે અને ખોરાક મળે તો માણસ, આપણને ખબર છે કે માણસને ખાવા જોઈએ તો ખાય તો વધારે સારું કામ કરી શકે, એમાં બેક્ટેરિયાઓ સારામાં સારું કામ કરી શકે અને સારામાં સારું કામ જે છે એ જો થાય તો જે છે એ આ બેક્ટેરિયાઓની કામગીરી કરવાની ક્ષમતા જે છે ડબલ થઈ જાય અને ડબલ થાય તો એ જમીનની અંદર હ્યુમસ નિર્માણ થાય અને આ હ્યુમસ નિર્માણ થાય તો આપણો ખેતીનો ખર્ચ ઘટે. આપણને ખબર છે કે હવામાં રહેલો ઓક્સિજન, હવામાં રહેલો નાઇટ્રોજન, હવામાં રહેલો નાઇટ્રોજન છે એનું સ્થિરીકરણ કરવા માટે જેમ રાઇઝોબિયમ ગંડિકાઓ જે છે એ ખૂબ છોડની અંદર જરૂરી છે, એવી રીતના ઓઝોટોબેક્ટર, ફોસ્ફેટલાઇટ બેક્ટેરિયાઓ, આ બધા બેક્ટેરિયાઓનો જે છે એ ખોરાક તરીકે આ હ્યુમસ કામ કરે છે. અને જમીનની અંદર હ્યુમસનું પ્રમાણ વધારવા માટે મિત્રો અમે જે ભલામણ કરીએ છીએ એ હ્યુમિસ્ટેન્ડ એક એકરની અંદર એ એક કિલોગ્રામ લેખે જો આપવામાં આવે તો એ ખોરાક જે છે એ બેક્ટેરિયાનો ખોરાક બનશે અને વધારે વધારે આપણે ખેતીની અંદર ઉપયોગી કરી શકશું. ખેડૂત મિત્રો, વધારાની માહિતી માટે અમારો હેલ્પલાઇન નંબર છે અઠ્ઠાણું બે ચુમ્માલીસ એકત્રીસ ત્રણ પાંત્રીસ. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.